ભારે કુવાડો હાલે છો, નાસ્તો જાજો કરી ગયા હશો એટલે.
કાંઈ તારી પેલા ઊભો થઈ ગયો તો.
Good morning. તો વાગી ગયા છે આઠ. આઠ વાગે આપણે vlog સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે પહેલાં તો બધાને જય માતાજી. તો આપણે જીરું લીનતા હતા, તો હવે રહ્યા છે પાંચ પાટલા. પાંચ પાટલા એટલે પાંચ કેરા. તમે અહીંયા જીરું પણ દેખાય જ છે. તો હવે આપણે પાંચ પાટલા રહ્યા છે એ લીંદીને પછી આપણે જવાનું છે હાડીયું લેવા. હવે ગરડા લઈ જાય કે જસદણ લઈ જાય એ તો કાંઈ નક્કી છે નહીં, લઈ જાય ના હાસા.
હા, એમાં એવું છે પાછું આજ નહીં જવાનું. આજ તો પાંચ પાટલા હજી આપણે જે એટલે પાંચ કેરા રહ્યા ને એ આપણે નીંદવાના છે.
લીંદ
એ બધું જે નીંદાય જાય. આમ આમ કે જો કે આ બધું આપણે આગળ વિડીયો તમને બતાવ્યું હતું, એ બધું આપણે આ નીંદાઈ ગયું છે. કુવા પાસે માત્ર પાંચ કેરા જ આપણે રહ્યા છે નીંદવાના, નહીં
હા, એ લીંદા જાય પછી લઈ.
હજી તો આપણે વાડિયા જ આવ્યા છે કે આપણે કામે લગાડી દીધા હોત જોવાઈને હાઠી ઉપર મને ચડાવી દીધો.
મેં ક્યાં તમને હાથી ઉપર ચડાયા, તમે હાથે ચડી ગયા હશો.
એવું છે.
તો આ છોકરા પતંગ ઉડાડે છે, પતંગ લૂંટવાને ચડ્યા ને
ના ના, પતંગ થોડે આપણે કાંઈ લૂંટવાની હોય. હવે છોકરા હવે લૂંટે પતંગો નહીં જાય. ધ્રુવી તો ધ્રુવી પપોડું લઈને વગાડતો જો કેવું વાગ્યું. અને ઓલપા દર્શન જો અમારે પતંગ ઉડાડે તો એવું છે. તો આ હાઠિયું થોડીક કીધું આયા છે, થોડીક આ માથે ચડે ને પછી નાખ્યું આપણે. હવે મિત્રો વાગી ગયા છે બાર અને જો આપણે આમાં મતતા જો અહીંયા જો આપણા ખાડા કર્યા છે, જો આ ટેકા છે, આ જો આપણું સામગ્રી પણ અહીંયા પડે છે, જો મશીન પણ અહીંયા છે. એનાથી આપણે ખાડા કરતા હતા. કીધું વાસળી માટે ઓત કરવાનું છે. એને જો જીરું નીંદીને આવીને હાઠવી લેવાનું ચાલુ કરી કર્યું.
પછી નો હાથી લઈ તો હાંજકનું મોડું થાય.
હા, એવું હતું. જીરું કેટલું નીંદાણું?
બે ઘેરા બહુ ઘાટું ખડ છે ઈ ક્યાં તો.
બે કેરા એવું થયું છે.
હા
તો એ તો એની પાસે જીરું નીંદવા વાગી હતી, હું અહીંયા મતતો એટલે એ તો પછી આપણે શૂટિંગમાં નહીં લીધું જરાય. અને વાગી ગયા છે બાર. હવે બપોરાનો પણ ટાઈમ થઈ ગયો છે. ભાત અહીંયા આણ્યું છે ને, ભાત લઈને જ વાડીએ વ્યા છે, એટલે કે ટિફિન ટિફિન લઈને જ આપણે વાડીએ વ્યા છીએ, કે ગામમાં જવાનું નથી અત્યારે.
હા,
તો હાલો હમણાં બપોરા કરવા બેસી જવી. આ જોવો તો લહર પટે ખાય. હવે એમાં આપણને તો તારા કપડાં બગડશે.
ઉકાળા ઉપર લહર પટી
હા, ઉકાળા ઉપર જાણે લસર પટે હોય
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો દેખો ઇસકો દેખો और इसકો દેખો.
એ કે બલૂનમાં જ ઉતરવું
તારે ખાવી લસર પટે કઈ?
नहीं।
મારે નથી કાંઈ.
તો બપોરમાં જમવાનું તૈયાર છે. જો શું શું બનાવ્યું છે આજે?
આજે છે ઘઉંની રોટલી, ગાંઠિયાનું શાક.
થોડુંક થોડુંક તાણે બોલ, કારણ કે માયક છે અને અવાજ તારો નહીં આવે.
તો ઘઉંની રોટલી છે, ગાંઠિયાનું શાક છે, ડુંગળી હારે લીંબુ અને ગોળ છે અને આમાં સાઈઝ છે.
હા, એવું છે બધું આજે જમવામાં. ને જો આ બેને કઈ ભૂખ લાગી નથી, લસરપટ્ટી ખાઈને બે ધરાઈ ગયા છે નહીં? એવું છે ને, લસરપટ્ટી ખાઈને ધરાઈ ગયા, એ બેને કઈ ભૂખ લાગી નથી. તો હાલો હવે બપોરા કરવા બેસી જઈશું. આપણે આજીવાડી હતા, અત્યારે આપણે ઢોકળીવાળી વ્યા છીએ. હા, કારણ કે પાંચ સો ક્યારે આપણે પાવાના છે. તો મોટર આપણે ચાલુ કરી દીધી છે. કેવું પાણી પડે છે. તો હાલો આ કેરો તો આપણે જે પાણી અત્યારે જાય ને એ ભરાઈ ગયેલો છે, આપણે આ કેરો વાળવાનો છે. તો ઘડીક બેન કરી દઈશું, પહેલાં આપણે નાકું વાળી લઈએ. તો દેખો મિત્રો, નાકું આપણે વાળી લીધું છે. તો સરસ મજાનું આપણે પાણી એનું નાકું જે આપણે હતું આપણે વાળી લીધું છે. હમણાં કડકડીને ઓલ પા એટલા છેટ આપણે જાય સંભાળવા. તમને એ તો કહેતા ભૂલી ગયો, આપણે બપોરા પાણી ક્રીમ પાછા વ્યા છે આ વાડીએ પાણી વાળવા. તો જો આ વાડમાં એકવાર તમે ખાલી વ્યૂ જો, કેવું સરસ મજાનું લીલું ઊભું છે ને. જો આ લીમડો છે, બહુ જૂનો લીમડો છે. જો એની નીચે અત્યારે આપણે બે ગયા છે. આમ તો ટાઢો બોળ પવન આવે છે, એમ થાય સાંયે રહેવું નથી, તો એ થોડીક આરામ કરી લેવી. ધાબામાંથી આપણે આવી ગયા ને આપણા સબસ્ક્રાઈબર મળવા આવેલા જો આપણને. આવો આવો રામ. પેલા તો શું હાલે કયો બીજું? અમારા સબસ્ક્રાઈબર કે અમારા તળાવ જોવું છે, તો સરસ મજાનું ભાઈ આ લીંબાળું તળાવ તમને દેખાડી દેવી. કાંઈ ઘટા બાકી? હવે અમારા સબસ્ક્રાઈબર તમને કેવા લાગ્યા ખાસ કોમેન્ટમાં કહીજો.
The next day.
Good morning, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં થશો? અમે પણ મજામાં છીએ. તો આજનો અમારા નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. નવો વ્લોગ એટલે કે કાલ પૂરો નતો થયો
એના એ જ વ્લોગમાં એમ એમાં એવું હતું, કાલે આપણે જરાક કામ આવી ગયું હતું, કામથી આપણે બહાર વ્યા ગયા હતા, એટલે આપણે વિડીયો પૂરો નહોતો થયો, એટલે વિડીયો આપણે આજે ચાલુ કરી દીધો છે. જો આપણે તો કાંઈ ભાઈ તૈયાર નથી થયા, કારણ કે આપણે ગાયોની માટે એક આપણે ઢૂસાની ગાડી આવવાની છે. આપણે જે રૂનું ઢૂસું આવે ને એની ગાડી આવવાની છે. એમ તો ત્રણ ત્રણ દિવસથી ગયા છે નહીં, આજ આવી કાલે આવી.
હા,
હું તો રોજ વાટા છું, એટલે તો હું આજે નાયો નથી. કીધી આવે પછી ઠલેવી વળ પછી આવવાની થઈ જાય, પછી કીધું પછી નાવી કીધું. તો હાલો એ જોઈએ આજ આવે છે, હવે આજે ન આવે જોઈએ હવે, ને બપોર તો પાછું નાવું જ પડશે. જો આપણે જે દર્શનના એના કપડાં સીવા નાખ્યા હતા, દર્શનના ધ્રુવિકાના સિવાયને આવી ગયા છે, અને એક જોડી બેને હરખી છે નહીં, તે બેને કે અમારે પહેરવા છે ને અમને એ વિડીયોમાં લઈ ગયો.
એ બેન કપડા સેટિંગ મેચિંગ કર્યા છે.
હા, કપડાં મેચિંગ કરવા છે બેને, એક જ હરખી જોડે છે ને દર્શન એક જોડે અલગ છે, તો એ બતાડીશું અને કેવા કપડાં મેચિંગ થાય તમે વિડીયોમાં જોઈજો. હજી જો માથાને એવું કાંઈ નથી ભેળ્યું, સવારમાં જાગીએ નહીં.
હા, સાયકલ લુગડા લઈને બે ગયા છે કે અમારા હાથ કપડા પહેર.
તો હમણાં હાલો જોયું કેવા કપડાં બદલાવે પછી જોયું એમને નહીં
મોઢું આમ કરે.
ક્યાં જો ક્યારના એ અમારે ઉતાવળ કરે છે, હાલો અમારો વિડીયો ઉતારો, કપડાં બદલાવા છે, જે માથું એટલે નથી વેળવી નહીં. તો જો કપડાં મેચિંગ થઈ ગયા છે, બે બે અમારા ભાઈ બહેને જોડી પહેરી લીધી છે નહીં કે મજા આવી? તો આ પહેરીને નિશાળે જવાનું છે તો
ઘડીક હા પાડે ઘડીક ના પાડે.
નિશાળે નથી પહેરી જવા તારે? નહીં ધ્રુવિકા તારે નિશાળે પહેરી જવા? પણ તો બે પહેરી જાવ ને, મેચિંગ કપડાં પહેરીને જાવ ને બે નિશાળે. અને સાહેબ ને એને કહેવાય અમારે તો.
ના જાણ તમારે ટી શર્ટ ને એમ કે અમે તો કપડા મેચિંગ કરીને આયા છીએ.
હા, તે આ સાડી એવી પહેરી હોય તો તારે નો મેચિંગ થતા નહીં એવી સાડી કઈ
તે મને એવી લઈ દીધી હોય તો હોય.
નથી લીધી તારે?
છે પણ કલર બીજો છે ને.
એવું છે તો લઈશ તારે એવી
હા, એવી લઈ દો તો હું ઓઢું.
તો લઈ જ દેવાની હોય ને તો.
હું થાય આપણને એક સાડી દેજો બાકી જ છે લઈ દેવાની જીરામાં ને જીરું લીંદ્યું એની.
હા એ તો હા એવું છે, જીરું નીંદી એની બાકી છે ને આપણે લઈ જ દેવાની, આપણે ક્યાં ના પાડે. હું તો બેઠો છું ને આપણે તો કપડાં મેચિંગ નથી થયું, આપણે આવું ટી શર્ટ છે. આમ તો તારે મેચિંગ જ થયા છો જો તો એને પેલું ને મારે આ પેલું ટી શર્ટ મેચિંગ જ ન કહેવાય.
હમ તો ધ્રુવી ને દર્શન મેચિંગ કર્યા કા?
ના જો આને તો ભાઈ એક જ સરખી જોડે હો અમારે. અને જો આને પીળી સાડી અમારે મેચિંગ થઈ ગયા અને અમારા ભાઈ બહેનને મેચિંગ થઈ ગયા નહીં. નિશાળે જાઓ અને અમે જાવી વાડીએ, અમારું ઓલી ગાડી આવીને વાત છે તો આવે તો રેડી. તો આપણે આવી ગયા છે તબેલા વાળે વાડીએ, વાગી ગયા છે અગિયાર, અગિયાર ઉપર ટાઈમ થઈ ગયો, સવા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. પહેલાં તો આપણે જે ઢુકડી વાડે રહીને આપણે ગાયોની નીણ માટે ના ગયા હતા, પછી ના આપણે ગયા નવ વાગ્યા ને પછી નીણ વાળતા વાળતા આપણે અગિયાર વાગી ગયા ને આપણે નીણનો સનિયાડો એટલે ટ્રેક્ટરે આપણે હાલ્યું આવે છે અને સાથે જો આપણે નાસ્તો પણ લેતા આવ્યા છીએ. જો આવો કાંઈક નાસ્તો આવ્યો છે આજ તો સોળા હોત આણે નહીં,
હા, એક તો આજ બધું ટાઈટ છે એમાંય સોડા.
થોડુંક કામ કર્યું એટલે ટાઈટ ન હોય ને હવે,
હા,
એટલે કીધું બહુ ઠંડી તો કામ કારણ કે નીણ વાઢીને એટલે બહુ ઠંડી આપણને અત્યારે જતી રહી છે. તો કીધું સોડા ને સિંગ ને એવું બધું તે લેતા આવ્યા છે. અને જો એલું કાલનું આપણે કામ ચાલુ હતું, અત્યારે આમાં માંદણું બહુ થાય છે ને, ટૂંકમાં ગારો ગારો બહુ થાય છે. તો આપણે જો પાછો આપણે ટેકાને એવું નાખીએ ને આપણે જો અત્યારે અહીંયા બારા બાંધ્યા છે ઢોર, પછી શું થાય તડકો ને એવું થઈ જાય ને એટલે પાછા અંદર લેવા પડે. પેલું કીધું અહીંયા ટેકા અત્યારે ખોડી દીધા છે એટલે અહીંયા બધું અહીંયા આપણે ફિટિંગ કરવાનું છે. અહીંયા આપણે વાહડા નાખવાના છે, કાંક આવેલના થોડા ખોટા છે સીધા એ કાપી આવશું. તો કીધું એ બધું રેડે થાય છે ને, કીધું ચાર પાંચ ઢોરા બાંધ્યા રહે ને તો કીધું માલિક આપણે ગારો ઓછો થાય. કીધું મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ને. જો હજી આપણે શમશેરે એવું લઈ લીધું છે, હવે જવાનું છે આપણે. તમે કીધું ને આવેલના થોડાક સીધા હોટા છે ને કાપવા. ના જો બાયુને એટલે વાર જ લાગે નાસ્તો કરતા, અને જમવા બે તો વાર લાગે.
તમે મોટા કોળિયા ખાઈ
ગમે એના તમારે જોવો ભાઈ, આપણે ગમે એના પાંગેશ આપણે કદાચ પાડે તો ભલે ગુફે હોય તો ભલે, પણ બહેરાને જો એટલી વાર જ લાગે જમવામાં. જો વાંધો હજી ખાય છે ને હજી ધરાણે નહીં બોલો. અને હું ક્યારનો નાસ્તો કરીને જો આપણે કુવાડો આગો ઓલો ઓલા ફરજ હતો ત્યાંથી આપણે લઈ આવ્યા, તો હજી અહીં નાસ્તો ચાલે આમ તો.
તો આપણે આવળ કાપવાનું કહેતા હતા તો હું આવી કાદીને આટલી આવળ તો કાપી હતા નાખી છે.
ચાલુ વિડીયો ચાલુ છે?
હા, વિડીયો ચાલુ છે.
તું અત્યાર સુધી નાસ્તો કરી?
ના, નાસ્તો તો ક્યારું ન કરી લીધો, પછી તો ઢોરને નીણ નાખી, નીણ ઠલાવી તો વાર ન લાગે.
એવું મેં કીધું અત્યારે લઈ તું નાસ્તો કરી, આ તમને કેટલી કાપી બાપા, બે ને ચાર ને પાંચ ને ઓલી તો સામે રહી કાપવાની.
એ આખી કાપવાની છે.
હારા સીધા ધોકા હોય ને આમ એ માંડો કામમાં બીજી આવી જાય.
હમ ઠે
માંડવો એટલે આપણે ઓત સ્વરનો, એ ઓતમાં બીજા કામ આવી જાય ને કીધું.
હા ઠે
મેં તો તું એટલે નાસ્તો કરી દેજે, આવી નહીં કીધું.
અત્યાર સુધી ખવાય તો પેટમાં ન હમાય, અત્યાર સુધી ખાધું હોય તો.
કાંઈ એવું તો નહીં,
ભારે કુવાડો હાલે છો, નાસ્તો ઝાઝો કરી ગયા હશો એટલે.
કાંઈ તારી પેલા ઊભો થઈ ગયો તો.
કપાઈ ગયો.
અબ દેખો આ બધા કપાઈ ગયા છે અને જો નીણનો ભારો ભરે એ કે આ તુલના પણસાઈ ને એ નહીં જવા દે, એ ઢોરને ક્યાં ખવાઈ દેવા હે
કાપી છે ખવાય દે ને, વાસળિયું ખાઈ જાય, ગાયું તો ન ખાય, વાસળિયું ખાઈ જાય.
એટલે વાસળીઓ ખાઈ જશે. તો જો આ કાપી લીધું છે, બસ આપણે હારીને હવે જ્યાં આપણે ઓથ બનાવીને આ બધા હારી લેવાના છે આપણે. આ જીરા હોરું હાલવાનું છે આપણે, હામમાં ફરજે જવાનું છે લઈને. કાપી કાપી એના પવન એવો છે ને કાંઈ માયક આણ્યું નથી ને થોડોક હા સડી ગયો છે એટલે થોડોક શ્વાસ લેવામાં તકલીફ પડશે, અવાજ નહીં થોડોક સારો આવે બહુ. કાંઈ વાંધો નહીં, હાલો થોડોક ચલાવી લેજો અવાજ. તો પાંચ વાગી ગયા છે, તો આવું કાંક આપણે એટલું કાંક લાકડા હાર્યા હતા એનું તૈયાર થયું છે આપણે. અને આપણે હવે ગયા હતા ઘરે, તો ઘરેથી આપણે નાહી ધોઈને વ્યાયા છીએ, તો કપડાં આપણે સેમ થઈ ગયા છે અને ગયા હતા ટુ વ્હીલર લઈને. હવે તો આપણે પાછળ પડી ફરી લઈને વ્યાયા છે, એવું છે બધું. અને અમારા આને તો મજા બગડે એમ કહે છે, તો જો આ ઈનો મંગાવ્યો હતો. વાડીએથી આપણે આવતા રહ્યા છીએ ઘરે અને સરસ મજાનું અંધારું પણ થઈ ગયું છે. અમારો જો આ કપડાં સવારમાં મેચિંગ કર્યા હતા એ બેને પહેર્યા છે અને અમારા ભાઈએ તો બદલાઈ નાખ્યા. નહીં દર્શન?
હા, મારે.
તો નિહાળના પેરી જવાનો હોય.
હા, અમારે તો ભાઈ બદલાય નાખ્યા ને અમારે
નકર એને સાહેબ ડીબોડી નાખે.
ઠેક સાહેબ મારો હતો ને ને
હા.
તમે ન મારે?
ના.
હવે રસોઈનું કામ પણ કામકાજ ચાલુ છે આપણે. હજી તો બધું તો ફિટિંગ હાલે.
સવારમાં ગેસ ધોયો હોય, વાડીએ વીયા ગયા હોય એવી.
એવું હતું.
હા, હમણાં તો જાણે આખો દીનો રાઈ નાખતા હતા.
હમ તો
એટલે આવીને ગેસ નો હરખો ફિટ કરવો પડે ને.
સાચી વાત છે. તો સારું હાલો, વાળું પાણીનું બધું રાંધે છે. તો આપણો વલોગ અહીંયા આપણે પૂરો કરીશું. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લો. ફરી પાછા મળશે એક નવા વ્લોગમાં. અત્યારે બસ, બાય બાય.